દાહોદ જિલ્લાના સિગવડ તાલુકાના તોરણી ગામની તોરણી પ્રાથમિક શાળાના આચાર્ય ગોવિંદ નટ દ્વારા શાળાની છ વર્ષીય બાળકી પર બળાત્કાર ગુજારી હત્યા કરનાર હોય નરાધમ આચાર્યને ફાંસી આપવામાં આવે તેવી માંગ સાથે સુરત કલેકટર થકી રાજ્યપાલને આવેદનપત્ર અપાયું હતું.
સમસ્ત આદિવાસી સમાજ gujarat રાજ્ય દ્વારા સુરત કલેકટર થકી ગુજરાતના રાજ્યપાલને અપાયેલા આવેદનપત્રમાં જણાવાયું હતું કે દેશમાં રોજે રોજ બેન અને દીકરીઓની આબરૂ લૂંટાઈ રહી છે, ત્યારે આવા નરાધમો સામે કડક પગલાંની માંગ કરવાની સાથે હાલમાં જ દાહોદ જિલ્લાના સિગવડ તાલુકાના તોરણી ગામની તોરણી પ્રાથમિક શાળાના આચાર્ય ગોવિંદ નટ દ્વારા શાળાની છ વર્ષ બાળકી પર બળાત્કાર ગુજારી હત્યા કરનાર કરાઈ હોય નરાધમ આચાર્ય ગોવિંદ નટને ફાંસી આપવામાં આવે તેવી માંગ કરી હતી.
મારું નામ હિતેશ શંકરભાઈ મુરસ, જય આદિવાસી ભીલ સમાજ સુરત શહેર, સમસ્ત આદિવાસી સમાજ સુરત શહેર પ્રમુખ. આજે સુરત કલેક્ટર ઓફિસે અમારા સમાજના બેનર હેઠળ જે અમારા દાહોદ વિસ્તારના આદિવાસી પટ્ટામાં જે બક્ષી પંચની હિન્દુ સમાજની જે દીકરી ઉપર જ્યારે છ વર્ષની બાળાને એની મમ્મી જ્યારે સ્કૂલમાં મૂકવા જતી હતી ત્યારે તોયણી ગામ છે, એ તોયણી ગામના પ્રિન્સિપાલે ગાડી થોભાવીને એની માતાને કહ્યું કે હું દીકરીને લઈ જાઉં છું સ્કૂલમાં. ત્યારે એ દીકરીને ગાડીમાં બેસાડે છે એની માતા એના પ્રિન્સિપાલના વિશ્વાસ પર, અને પ્રિન્સિપાલ અમુક કિલોમીટરના અંતરે જેને ગાડી ઊભી રાખે છે અને ફૂલ જેવી કુમળી દીકરી પર દુષ્કર્મ અને બળાત્કારની કોશિશ કરે છે. ત્યારે બાળા ગાડીમાં રડારડ અને બૂમાબૂમની કોશિશ કરે ત્યારે એ પ્રિન્સિપાલ હવસખોર બાળકીના મોઢા પર ને ગળે ટૂંપો ટીપો દે છે અને બાળકીના સાસુનાથી મોત થઈ જાય છે. અને આજે જે અમારા દાહોદ આદિવાસી પટ્ટામાં જે દીકરી ઉપર બળાત્કાર થયો છે એ બાબતે જ્યારે એ ઘટના જ્યારે હમણાં અમુક મહિના પહેલા જે પશ્ચિમ બંગાળમાં બની હતી, આ સમાજ આ કોઈ પણ સમાજની દીકરી પર જે જેની હત્યા થઈ હતી એક ડોક્ટર કરી નથી. હવે એ દીકરીને જ્યારે ન્યાય મેળવવા માટે આખા ભારત દેશના હિન્દુ સંગઠનો, તમામ સંગઠનો જો બહાર આવતા હોય રોડ ઉપર, તો આજે ગુજરાતની દાહોદ વિસ્તારની જે હિન્દુ સમાજની હિન્દુ સંગઠનની જે આ બક્ષીપંચની છોકરી હતી એ દીકરી પર જ્યારે ન્યાય મેળવવા માટે આજે તમામ હિન્દુ સંગઠનો ચૂપ બેઠા છે, બજરંગ દળના નેતાઓ ચૂપ બેઠા છે, વિશ્વ હિન્દુ પરિષદના નેતાઓ ચૂપ બેઠા છે. કેમ? કેમ કે આજે જે મુખિયા છે, જે ગોવિંદ નટ આરોપી છે, તે હવસખોર છે, એક પ્રિન્સિપાલ છે શાળાનો, પણ એ એ ક્યાંક ને ક્યાંક અમે ત્યાં સોશિયલ મીડિયા માધ્યમથી જોયું કે એમના ફોટા પાછળ વિશ્વ હિન્દુ પરિષદનું બોર્ડ લાગેલું છે, બજરંગ દળનો નેતા છે દાહોદ જિલ્લા લેવલને અને વિશ્વ હિન્દુ પરિષદનો મુખિયા છે. ત્યાં આજે એ આરોપીને ન્યાય આપવા માટે બીજેપીના કોઈ પણ નેતાઓ બોલવા રાજી નથી અને અમારા વિસ્તારના એમપી એમએલએ પણ આ બાબતે બોલવા રાજી નથી. ક્યાંક ને ક્યાંક ચુપ્પી સાધીને આટલા દિવસોથી બેઠા છે. એટલે અમારું કહેવું છે કે આ ક્યાંક ને ક્યાંક આ લોકો જે આરોપી છે જે ગોવિંદ નટ એને બચાવવાની કોશિશ કરી રહ્યા છે. એક નિંદનીય ઘટના છે, ખૂબ ખરાબ ઘટના કહેવાય આ બાબતે. એટલા માટે અમે આજે સુરત શહેર લેવલે આજે કલેક્ટર સાહેબને સમસ્ત આદિવાસી સમાજ સુરત શહેરના નેજા હેઠળ અમે અહીંયા ગોવિંદ નટને ફાંસીની સજા થાય એ માટે કલેક્ટરને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ.